ચાલો, તૈયાર થઈ ગયા છે. રીટા માસીને ઘરે આપણે જવાનું છે. રીટાબેનના ઘરે, રીટાબેનના ઘરે, રીટાબેનના ઘરે. રીટા માસી નહીં હો ભાઈ, માસી ના, બેનના ઘરે, રીટાબેનના ઘરે. રીટાબેનના ઘરે જવાનું છે જમવા. અમારે લોકો જાય છે, તૈયાર થઈ ગયા છે. મિતાનભાઈ જો ઉતાવળો થયો છે.
લીપ ન આવતી.
લીપ આવે જ છે. ત્રીજે માળે બધીમાં ઊભી રહી છે. પહેલે માળે, ત્રીજે માળે, બધી બાજુ ઊભી રહેતી જાય છે. ને અમે લોકો જાય છે રીટાબેનના ઘરે. બસ, તો આવી ગઈ છે લીપ, જો આવી ગઈ. ચલો, લીપ આવી ગઈ છે ઓપન. ચાલો, બાય. જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ. ચાલો, હવે અમે નીકળી ગયા છીએ અને અમે લોકો અંદર આવી ગયા છે અત્યારે બધાય. જય ભગવાન, જય માતાજી. નીચેનું બટન દબાવી દીધું છે આરતીએ. મિતાનભાઈ અમારા અહીંયા લિફ્ટમાં ભાગમ ભાગ, દોડમ દોડ કરે છે. ચાલો, હવે રિક્ષા પકડી લઈએ અહીંથી નીચે ઉતરીને પછી. કા મિતુ?
ઓકે.
અહીંયા હવે આગળ નીચે ઉતરી જાય અમે. વેલો માળ ગયો, હવે આવી ગયું ગ્રાઉન્ડ ફ્લોર. ચલો, આવી ગયું, રેડી. હવે આપણે દરવાજો ખોલી નાખીએ. ગો.
એટલે
આવી જા, આવી જાઓ, આવી જાઓ, આવી જાઓ, આવી જાઓ. ચાલો, હવે આપણે રિક્ષા સ્ટેશને જઈએ. મિતુ જે જે કરવા આવી ગયા છે મિતુભાઈ. અહીંયા અમારે ત્યાં મંદિર છે. મિતુભાઈ, જે જે નથી કર્યું તે આજે? એ મિતુ, તે જે જે કર્યું અહીંયા, અહીંયા, અહીંયા જે જે કર્યું? તું કેવી રીતે કરે જે જે કરે, બતાવ. ચલો, જે જે કરી લીધું છે મિતુએ, પ્રસાદી પણ લઈ લીધી છે. અમારા બિલ્ડિંગની નીચે જ મંદિર છે. કાં મિતુ? નહીં, જય માતાજી.
હજી જોઈએ છે.
અમારા બિલ્ડિંગની નીચે એટલે અમારે બિલ્ડિંગ વચ્ચેથી ને ઓલી બાજુ બિલ્ડિંગ છે ને, ત્યાંથી અહીંયા આવીએ ને તો અહીં મંદિર છે કોર્નર ઉપર. તો બધા એ ગણપતિ બાપાને પગે લાગીને હવે આપણે જાય. તો છે કે
છે કે છે. યસ યસ.
લઈ લો હોય તો.
ક્યાં ક્યાં જાય? પડી પપ્પા.
મીતુ, ચા પીવું હોય તો હાલ.
હા,
કેમ ગયો મિતુ?
એટલી બાકી છે.
और अक्षदा ने किया होगा बेटा, अक्षदा आएगी तो मैं
સ્કૂલમાં સ્કૂલમાં ચાલશે ને?
આજે ચાલુ.
All the.
હાલો ચા પીવા.
ફેમિલી, અરે મારો દીકો. હાલો ફેમિલી, ચા પીવા કે? હાલો ફેમિલી, લોલીપોપ ખાવા, ચા પીવા, ચા પીવા.
હેલો ફ્રેન્ડ્સ, ચાય પી લો.
હાલો ફ્રેન્ડ, ચા પીવા સંજયભાઈના ઘરે.
उतना मेरे को याद नहीं.
મારા હાડુભાઈને છે ને તબિયત બગડી ગઈ, ટચક્યું થઈ ગયું. ટચક્યું ટચક્યુમાં તમને ખબર પડે, કમરમાં કમર
આવ થઈ ગયું છે સંજય માસા, આવ થઈ ગયું.
કમર દુખતી હોય ને, ઊભા ન થઈ શકે ને, એટલે તો એને આવી રીતે કરવું પડે સાત વખત.
બાપ રે.
આ ભાઈ આવ્યા છે અત્યારે ટચક્યું કરવા વાળા, કરે છે કેવી રીતે. વાહ, સાત વાર થઈ ગયું એટલે થઈ ગયું. હારો, ઊભો થઈ જાઓ.
આ તો હું પણ કરી શકું, એમાં શું છે?
હા, અમારે અમારે બેન એમ કે આ તો હું પણ કરી શકું.
હા.
લ્યો, એમાં એમાં એવું ન હોય, એમાં એક અલગ ટ્રીક પણ ન હોય, એમાં એના જન્મ ઉપર હોય.
એ અલગ હોય. હા.
જન્મ હોય ને એનો જન્મ, તું છે ને તું એવી રીતે ન જ જન્મી.
આ ઊંધા ઊંધા ફેરા છે ને એનું કામ છે.
હા હા, બરાબર ને?
હા.
ગયું ટચ ગયું.
રેડી?
પગથી જન્મેલા ને અમાસના
ટચક્યું છે ને એક આવી રીતે કરવાનું હોય, એના જન્મ ઉપર હોય.
અમારે નથી ને પગથી આવ્યો હોય.
એટલે અમારે ખબર પડી ગઈ. હવે કોઈને પણ ટચક્યું હોય ને તો મને સંપર્ક કરજો, એટલે આ ભાઈને આપણે બોલાવી લેવું.
અમારે કોણ આવ્યું?
ઓકે,
કાલે બીજી આવી ગયા તારે.
આવ્યા જાય તો બી અમનથી જ આવી લો.
હા, તને રહેવા દે, તને આવડતું નથી.
વાહ, થોડોક થોડોક બાકી રહી ગયું હતું. આ લાઈન ના પાછળથી માર.
તોય બચારો જઈ આવ્યો ભજે.
હા, મને દે નહીં પણ
અરે રે,
બધા આવી ગયા છે.
મિતુ યાર રાખતો કાંઈ
આમ કરીને આમ કર લો.
આસપાસ બી નહીં હતું, આસપાસ બી
મિતુ.
હાલ આરતી.
નહીં.
હા, ચલો.
તો બેઠી ગઈ, ચલાવી જા.
બસ,
હા, જો દી- આ દીપેશ ને આવડે.
થોડુંક બચી ગયું.
ગોટી
અહીંયા જો પગની ત્યાંથી.
ચલા.
ગોટી રમે, ગોટી.
ભાગે છે.
ઉઠે.
જો મીતુ, આમ રમવાનું, જો આમ, જો આમ. એમ આવડે.
એ આ પાકી જાય ને પછી.
નથી આવડતું હે.
આવડી જશે.
હા, જો.
લાગી ગયું.
અરે લાગી લાગી.
તારી
આ જવા દઉં ને આ પાણી. ઓહો, મારી જ મહેનત છે, મેં શીખવાડ્યું બેયને.
દેખાડી જ નહીં. એટલા બધી છે ને બોલવાની ને.
અહીંયા નહીં રખાય.
સંજય માસાની ઘરે જમવાનું આજે છે. અમે લોકો આવી ગયા છે રીટાબેનની ઘરે
એટલે
એક એક આપ.
ને બધા
એટલા બધી
તમને તો અહીંયા બરાબર
રમે છે. મિતાજ ને આરે ગોટીથી.
એટલા બધી આપ્યા તે મને, બાપ રે.
હા,
ઘી લગાડવાનું છે.
બસ.
પૂરું થઈ ગયું.
ઈ બાજુ અહીંયા નહીં.
આજુબાજુમાંથી હોય.
ઉપર લગાડવાનું.
હા,
હવે જગુલાલ ને ફોન કરવો પડે, ભાઈ ઘી મોકલાવે બે ચાર કિલો, અમારે રોટ રોટલીમાં સોપડા વગેરે ખાવું પડે.
એમ શું કરે?
અને છે ને, હા,
હા,
હા, લઈ લે વાળી લઈ લે.
અટાણે છે ને આ
આવો એટલે દીક્ષા.
માર હળી કરજે વચ્ચે.
ગોટી ગોટીએથી રમે છે,
હા, માર જોરથી.
માર માર.
એટલે આમ જા.
બધાય રમે છે. અટાણે જમવાનું બને છે ને અમે લોકો બધા બેઠા છે અહીંયા.
અચ્છા, એમ જ છે. તું અહીંયાથી પણ મારીશ ને તો બી નહીં લાગી.
હા,
પાગલ છે.
થોડુંક પાછળ અહીંયાથી પણ નહીં લાગી જો.
આવી રીતે રમે છે જો જમવા બેઠા પહેલા.
આવ્યો તો સહી ને તો પછી.
અરે યાર.
હાલો, હવે જમવા ટાણે મળીએ પછી.
માર માર.
જા અક્ષિતા, આ આ છે ને આમ પકડવાની હોય, આમ કરી આમ મારવાનું.
ચશ્મા.